ગરીબ આદિવાસી અને દલિતોની સમસ્યાને લઈ SDPI મેદાનમાં. navsari વિજલપોર નગરપાલિકાના વોર્ડ નંબર ચારમાં વિરાવલ ખાતે આવેલ ચરમલા મોલ્લો, અઠ્ઠાવીસ ગારા, માહ્યાવંશી મોલ્લો, બાર ગારા, નવો મોલ્લા અને મોટો હળપતિવાસમાં છેલ્લા સાત દિવસથી પીવા તેમજ અન્ય જરૂરત માટે પાણી ના આવતું હોવાથી વોર્ડ નંબર ચારના સ્થાનિક રહીશો પાણી વેચાતું લાવી ઘરના કામો કરે છે. પાણી જે જીવન જરૂરિયાત માટે ખૂબ જ જરૂરી છે, ખાવા પીવા તેમજ ઘરના દરેક કામો માટે પાણીની જરૂરત પડતી હોય છે, જેના કારણે સ્થાનિક લોકો આક્રોશમાં આવી ગયા હતા. તેમની સમસ્યાને કોઈ પણ સાંભળતું નહીં તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું. SDPI પાર્ટી તેમની સમસ્યાને ધ્યાને લઈ ગરીબ આદિવાસી અને દલિતોને રાહત પહોંચે તે માટે સ્થાનિક લોકો સાથે રહી નગરપાલિકાને કાયમી સમસ્યાનું નિરાકરણ લાવવા માટે રજૂઆત કરી હતી, જેમાં માંગ કરી હતી કે ચરમલા મોહલ્લામાં જૂના હેન્ડપંપમાં મોટર લગાવી આપે જેથી કાયમી સમસ્યાનું નિરાકરણ આવી જાય. ચીફ ઓફિસર સાહેબે પોતે સ્થળ ઉપર આવી રજૂઆતને ધ્યાને લેવાની આશ્વાસન આપ્યું હતું. તે ઉપરાંત સ્થાનિક રહીશો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે SDPI પાર્ટી એક અમારી સમસ્યા માટે આગળ આવી છે અને અમારા સાથે ઊભી રહી છે. બાકી બીજી કોઈ પાર્ટીએ અમારો સાથ આપ્યો નથી. બીજી પાર્ટીઓ ખાલી ઇલેક્શન વખતે મત લેવા આવે છે, જ્યારે આવી ગંભીર સમસ્યા ઉપર અમારી સાથે એસડીપીઆઈના લોકો મદદે આવ્યા છે. સ્થાનિક રહીશોએ એસડીપીઆઈના કાર્યકર્તાનો આભાર માન્યો હતો. તેમજ એસડીપીઆઈના કાર્યકર્તા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે SDPI હંમેશા ગરીબોના સાથે ઊભા રહી તેમની સમસ્યાનું નિરાકરણ માટે અવાજ ઉઠાવે છે. Reporter Shoaib Saiyed, gold coin news, Navsari.
તમારું નામ શું છે?
સારિકાબેન વિજયભાઈ.
જી, તમે શે માટે આવ્યા છે?
પાણીની સમસ્યા માટે. એમાં અમારે એવું છે, અમારે દર વર્ષે રેલ રાહતમાં પાણી ભરાઈ જાય છે ઘરમાં બધાના, તે સાત આઠ દિવસ લગીને પાણી આવતું નથી. તેના માટે અમે અહીંયા અરજી આપવા આવેલા હતા નગરપાલિકામાં, અને એના માટે અમે એમ કીધું છે કે અમારા અહીંયા હેન્ડપંપ છે, એમાં એક મોટર અમને મૂકી આપો, તમને બધાને એક સરખી રાહત થઈ જાય. એમાં પીવાનું પાણીમાં બહુ તકલીફ પડે છે અમને. છેલ્લા સાત સાત દિવસથી એટલી તકલીફ કે વાસણ ધોવા માટે અમારે વેચાતું પાણી લાવવું પડે. નગરપાલિકામાં અરજી આપી, ચીફ ઓફિસર સાહેબે કીધું છે અમને કે અમે એક રાઉન્ડ મારી જશું, તમારી સમસ્યાનું નિરાકરણ લાવી દઈશું એમ કીધું છે અમને. કોઈ જોવા જ નહીં આવે, પછી અમારે જવાનું ક્યાં? ઓપરેટર તો કોઈ જ નથી જોવા આવ્યું. સરકારી કામ કોઈ એટલે કોઈ જોવા નથી આવ્યું. અમારે પાણી ભરાઈ ગયું, કોઈ શું થયું કે કોઈ પોયરા હાટે કોઈ તકલીફમાં છે, કોઈ નથી જોવા.
અમને ચોથા વોર્ડના કે ચોથા વોર્ડના સભ્ય બી કોઈ બી પૂછવા નથી આવ્યા કે તમને શાની તકલીફ છે.
ચોથા વોર્ડ તો પાંચમા વોર્ડ કોઈ જોવા જ આવે નહીં.
આ તો અમને દર વર્ષે તકલીફ છે, આનું તો કઈ સમાધાન જુએ કે નહીં?
SDPI વાળા જ આવ્યા છે, કોઈ જોવા નથી. કઈ ના કઈ સમાધાન લાવો અમારું.
તમારું નામ
મારું નામ મોહમ્મદ નવસારકા છે. હું Social Democratic Party of India S D P I party state committee member છું. અમે નગરપાલિકાની અંદર એક રજૂઆત લઈને આવ્યા છે કે navsari વિરાવલ ખાતે જે ચાર પાંચ મોહલ્લા છે, જે મોટા મોટા મોહલ્લા છે, જ્યાં લગભગ આદિવાસી અને દલિત લોકો, જે ગરીબ લોકો રહે છે, ત્યાંની સમસ્યા એ છે કે જ્યારથી આ પાણીનું પૂર આવી આવ્યું હતું ત્યાર પછીથી ત્યાં પીવાનું અને અઠવાડિયાથી બંધ છે અને એ લોકો બિચારા ગરીબ લોકો વેચાતું પાણી લાવીને પોતાના ઘરની જે જરૂરત છે પૂરી કરે છે. તો અમારી જે માંગ ચીફ ઓફિસર સાહેબને છે એ જ છે કે ચરમલા મોહલ્લાની અંદર જે બોર છે, જે હમણાં બંધ અવસ્થામાં છે, એ બોરના અંદર એક મોટર ઉતારી દેવામાં આવે, તાકે આ કાયમની આ લોકોની જે સમસ્યા છે, જે દર વર્ષે આ પ્રોબ્લેમ આવે છે અને પાણી એક એવી વસ્તુ છે જે જીવન જરૂરિયાતની વસ્તુ છે, જેના વગર માણસ જીવી શકતો નથી. તો અહીંયા જે છે આ છ મોહલ્લાની અંદર તકરીબન પાંચસો જેટલા ઘર છે અને બેથી અઢી હજાર લોકો રહે છે અને લગભગ લોકો ગરીબ લોકો છે, રોજ કમાઈને રોજ ખાવાવાળા છે. તો અમે એસડીપીઆઈના માધ્યમથી અમને એમને મદદ કરી છે અને એમની સાથે અહીંયા આવ્યા છીએ અને અમે એમની સાથે હંમેશા રહીશું. જ્યાં સુધી એમની આ પ્રોબ્લેમનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી અમે એમની સાથે રહીશું અને આ માંગ પૂરી નહીં થશે ત્યાં સુધી અમે આ રજૂઆતો પર રજૂઆતો કરતા રહીશું અને જરૂરત પડી તો અમે પ્રોટેસ્ટ પણ કરીશું. અને ચીફ ઓફિસર સાહેબને અમે રજૂઆત એ જ કરી, મોટર લાખી આપવામાં આવે અને એમણે આશ્વાસન આપ્યું છે કે હું આવીને જોઈ જઈશું, બરોબર. ત્યાર પછી નંબર બે વાત એ છે કે જે પોલિટિકલ લોકો જે ચૂંટાઈને આ ગરીબ લોકોના મત લઈને જાય છે તે લોકો એમને પૂછવા પણ નથી આવતા અને જ્યારે ઇલેક્શન હોય છે ત્યારે એ લોકો મત લેવા આવે છે, પણ જ્યારે એ લોકોની સમસ્યા હોય, જે આ એક બહુ મોટી સમસ્યા છે, પાણી એટલે બહુ જ મોટી સમસ્યા છે, તેમને પૂછવા માટે પણ આવતા નથી. એ ખૂબ જ ગંભીર બાબત છે અને વિચારવા જેવી બાબત છે. બસ એ જ સમસ્યાનું નિરાકરણ જ્યાં સુધી નહીં આવશે એસડીપીઆઈ પાર્ટી એમની સાથે હંમેશા ઊભા રહેશે.
શું છે?
મારું નામ સૈયદ રહેમાન મહેબૂબ છે. મેં એસડીપીઆઈ પાર્ટીનો કમિટી મેમ્બર છું અને અમે આજે વિરાવળ ખાતેની સમસ્યા લઈને નગરપાલિકામાં આવ્યા હતા ચીફ ઓફિસર પાસે કે આ પાંચ મોહલ્લા છે અને બે હજાર ઉપરની વસ્તી છે અને દર વર્ષે જ્યારે પણ પાણી આવે છે ત્યારે આ લોકોને પાંચ સાત દિવસ સુધી પાણી મળતું નથી અને ત્યાં સુધીની એમની ફરિયાદ છે કે એ લોકોએ પાણી વેચાતું લઈને પોતાના વાસણ માંજવા પડે છે. તો અમે એના માટે આવ્યા હતા. અમે ચીફ ઓફિસર સાહેબને અમારું એક લેખિત આવેદનપત્ર પણ આપ્યું છે અને એમણે સાંત્વના આપી છે કે ભાઈ, અમે આવીને સ્થળ પર આવીને મુલાકાત લઈશું. તો અમારી માંગ એ જ છે કે આ જે વસ્તીવાળા છે, ગરીબ છે, બિલકુલ હળપતિ અને બિલકુલ રોજ લાવીને રોજ ખાવાવાળા છે, તો એમની જે મોટરની સમસ્યા છે, એમના પાસે બોર્ડ મોજૂદ છે, બોર્ડ છે, તો એના અંદર એક મોટર મોટર ઉતારી દેવામાં આવે અને એમની સમસ્યાનું કાયમી નિરાકરણ કરવામાં આવે એવી અમારી માંગ છે.
નામ શું છે?
મારું નામ દિનેશચંદ્ર લલ્લુભાઈ રાઠોડ છે.
હું વિરાવળ ગામનો રહેવાસી છું. અમારી સાથે આજે છેલ્લા સાત દિવસથી અમારે અહીંયા પાણી નથી આવતું અને એના માટે અમે આજે ઓફિસોમાં આવ્યા છે. અમારા જે મોહલ્લા છે, આજે છ મોહલ્લા છે, તો છ મોહલ્લાના સભ્યની સાથે અમે અહીંયા અહીંયા રજૂઆત માટે આવ્યા છે સાહેબને કે અમને આનું નિવારણ લાવો અને અમને ઘણી તકલીફ પડે છે પાણીની, તો તો અમારે આગળ શું કરવાનું? અને અમને એક ક્યાંક મોટર બેસાડી દે અમારા અહીંયા તો અમને આ કાયમનું તકલીફ છે તે નિરાકરણ થઈ જાય. અને ગઈકાલે મારા આ મિત્ર લોકને મેં વાત કરી, એસડીપીઆઈના મિત્ર છે, એમને મેં વાત કરી ગઈકાલે કે અમારે અહીંયા આવો તકલીફ છે, તો તે લોકો અમને કલાકની અંદર અમને પાણીનું એ લોકો ટેન્કર મોકલી આપ્યું અને અમે બધાને પાણી પહોંચાડતું કરી નાખ્યું ઘરે ઘરે, ઘર ઘર બધાને. અને અમને આવી સુવિધા મળી છે એમના તરફથી. તો અમે બસ અપેક્ષા એ જ રાખીએ છીએ આપણે પ્રશાસન પાસેથી કે અમને સહકાર આપે અને અમારું આ જે તકલીફ છે એનું અમનું નિવારણ લાવે. અમે બસ આ જ આશા રાખીએ છીએ. એની સાથે અમે વિદાય કરીએ.